ભાવનગર શહેરમાં કરચલિયાપરા વિસ્તારમાં રહેતા અજય કાનાભાઈ રાઠોડને એક શખ્સ સાથે મારામારીનો બનાવ બન્યો હતો. બનેલા બનાવમાં અજયભાઈને ઈજા થતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભાવનગરમાં કરચલિયાપરામાં રહેતા 24 વર્ષીય અજયભાઈ કાનાભાઈ રાઠોડને અન્ય શખ્સે સાથે થયેલી મારામારીમાં ઈજા થતા 108 મારફત સરટી હોસ્પિટલમાં લાવીને સારવારમાં ખસેડાયા હતા. જો કે સમગ્ર ઘટનાને લઈને ભોગ બનનારે આક્ષેપો કર્યા હતા.
રાઠોડ કનાભાઈ.
ક્યાં રહેવાનું? શું બનાવ બન્યો છે?
દુકાને ઉધાર લેવા આવ્યો, ઉધાર અમારી મારામારી કરીને ભાગી.
કેટલા જણા હતા મારવામાં?
એક જ.
નામ આવડે છે એમ?
સાથે હું.